નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 11 જુલાઈ 2023થી 20 જુલાઈ 2023ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ભારતમાં કઈ પૂનમ વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખાય છે? ગુરુ પૂનમ. કયા સ્થળે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સનું નિર્માણ થશે? લોથલ ખાતે. ઈસવીસન 1954માં લોથલનું સંશોધન કોણે કર્યું હતું? SR Rao દ્વારા. તાજેતરમાં ભારત આર્ટમિસ એકોર્ડ્સમાં જોડાયું છે. આ સાથે બિનબંધન કરતા આર્ટેમિસ એકોર્ડ પર હસ્તાક્ષર કરનાર ભારત કેટલામો દેશ બને છે? તો 27મા નંબરનો દેશ બને છે. તાજેતરમાં ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ચર્ચામાં રહ્યો હતો, તે કયા દેશમાં સ્થિત છે? જાપાનમાં. ભારતમાં તારાપુર અને જૈતાપુર પરમાણુ કેન્દ્ર કયા રાજ્યમાં આવેલા છે? મહારાષ્ટ્રમાં. તાજેતરમાં કોણે ઉર્જા સંક્રમણ સૂચકાંક 2023 પ્રસિદ્ધ કર્યો હતો? તો WEF દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ, WEF એટલે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ, એ તેનો ઉર્જા સંક્રમણ સૂચકાંક 2023 પ્રસિદ્ધ કર્યો હતો, જેમાં ભારત કેટલામાં સ્થાને છે? તો ભારત 67મા સ્થાને આવે છે. તાજેતરમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એટલે કે WEFએ તેનો ઉર્જા સંક્રમણ સૂચકાંક 2023 પ્રસિદ્ધ કર્યો હતો, જેમાં પ્રથમ ક્રમાંકે કયો દેશ છે? તો મિત્રો, પ્રથમ ક્રમાંકે જોઈએ તો સ્વીડન દેશ આવે છે. તાજેતરમાં ભારતે Shanghai cooperation organisation SCO summit 2023ની અધ્યક્ષતા કરી હતી. SCOની આ કેટલામી સમિટ હતી? તો 23મી સમિટ હતી. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. SCOનું પૂરું નામ શું છે? Shanghai cooperation organisation. SCOની રચના ક્યારે થઈ હતી? 15 જૂન 2001ના રોજ. 15 જૂન 2001ના રોજ કેટલા દેશો દ્વારા SCOની સ્થાપના કરવામાં આવી હતી? ટોટલ 6 દેશો દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી. SCOના સભ્ય દેશ તરીકે ભારત અને પાકિસ્તાનનો સમાવેશ ક્યારે થયો હતો? તો 9 જૂન 2017ના રોજ. તાજેતરમાં ભારતીય ક્રિકેટર ટીમના નવા ચીફ સિલેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો શ્રી અજીત અગરકરની નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ શ્રી અલ્લુરી સીતારામ રાજુની 125મી જન્મજયંતિના સમાપન સમારોહમાં હાજરી આપી હતી. શ્રી અલ્લુરી સીતારામ રાજુનું નામ કયા વિદ્રોહ સાથે સંકળાયેલ છે મિત્રો? તો રામપા વિદ્રોહ સાથે સંકળાયેલ છે.
તાજેતરમાં સાફ ચેમ્પિયનશિપ 2023માં કઈ ટીમ ચેમ્પિયન બની? ભારત. સાફ ચેમ્પિયનશિપ કઈ રમત સાથે સંકળાયેલ પ્રસિદ્ધ ટુર્નામેન્ટ છે? ફૂટબોલ સાથે. ફૂટબોલની પ્રસિદ્ધ ટુર્નામેન્ટ સાફ ચેમ્પિયનશિપમાં સૌથી વધુ કઈ ટીમે 9 વખત ટાઇટલ જીત્યા છે? તો ભારત દ્વારા. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે મહેસાણાના કયા સ્થળે સૈનિક સ્કૂલનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું? બોરિયાવી ખાતે. વિશ્વ ચોકલેટ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 7 જુલાઈ. તાજેતરમાં થ્રેડ્સ શબ્દ ચર્ચામાં હતો, તે શું છે? તો સોશિયલ મીડિયા એપ્લિકેશન. તાજેતરમાં કોણે થ્રેડ્સ એપ લોન્ચ કરી હતી? તો મેટા દ્વારા. તાજેતરમાં ગ્રીન હાઇડ્રોજન ઉપર આંતરરાષ્ટ્રીય પરિષદ ક્યાં યોજાઈ હતી? નવી દિલ્હી ખાતે. વિશ્વ ઝુનોસિસ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? 6 જુલાઈ. યુનિફોર્મ સિવિલ કોડનો હેતુ શું છે? એક રાષ્ટ્ર એક કાયદો. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં નાગરિકો માટે એક સમાન દીવાની કાયદો વિશેની જોગવાઈ આપવામાં આવી છે? અનુચ્છેદ 44માં. ભારતમાં યુનિફોર્મ સિવિલ કોડનું મૂળ કયા વર્ષમાં જોવા મળે છે? 1835માં. સુપ્રીમ કોર્ટે તેમના ચુકાદાઓમાં વારંવાર જણાવ્યું છે કે એકરૂપતાને પ્રોત્સાહન આપવા માટે સરકારે યુનિફોર્મ સિવિલ કોડ તરફ આગળ વધવું જોઈએ. કયો ચુકાદો યુનિફોર્મ સિવિલ કોડ માટે જાણીતો છે મિત્રો? તો સરલા મુદગલ કેસ 1995. ભારતના કયા રાજ્યમાં પહેલાંથી જ સમાન નાગરિક સંહિતા યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવી છે? ગોવામાં. લોકમાન્ય ટિળક સ્મારક ટ્રસ્ટ તરફથી અપાતો 41મો લોકમાન્ય તિલક પુરસ્કાર આ વર્ષે કોને અપાશે? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને. માછલી ઉત્પાદનમાં ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? પ્રથમ ક્રમે. કયા ભારતીય બેડમિન્ટને ખેલાડીએ કેનેડા ઓપન ટાઇટલ જીત્યું? તો લક્ષ્ય સેન દ્વારા. અમદાવાદમાં યોજાયેલી 49મી નેશનલ મહિલા ચેસ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું? પદ્મિની રાઉત દ્વારા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફ્રાન્સના કયા સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કર્યા? તો Grand Cross of the Legion of ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારત અને ફ્રાન્સ વચ્ચે યુપીઆઈ સમજૂતી પણ થઈ છે. ભારતનું ચંદ્રયાન 3 LMV3 M4 rocket દ્વારા ક્યાંથી સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું? તો શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સ્ટેશનેથી. લેન્ડરનું નામ વિક્રમ છે મિત્રો, યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અને રોવરનું નામ પ્રજ્ઞાન છે. તાજેતરમાં ભારતે કયા દેશને 43 એમ્બ્યુલન્સ અને 50 સ્કૂલ બસ ભેટ આપી છે? તો નેપાળને. યુનિકોર્ન સ્ટાર્ટઅપ 1 અબજ ડોલરની ક્લબમાં પ્રવેશેલી પ્રથમ મહિલા કોણ બની છે? રાધિકા ધાઈ.
દુલીપ ટ્રોફી ક્રિકેટમાં કઈ ટીમ ચેમ્પિયન બની? સાઉથ ઝોન 12મી વખત ચેમ્પિયન બની છે, વેસ્ટ ઝોનને હરાવી છે. ચંદ્રયાન 3 રોકેટનો મુખ્ય ભાગ ક્યાં બને છે? જામનગર ખાતે બનાવવામાં આવે છે. નીતિ આયોગના રિપોર્ટ અનુસાર ગુજરાતમાં 5 વર્ષમાં કેટલા ગરીબોની સંખ્યામાં ઘટાડો થયો છે? તો 47.84 લાખ. દેશની પ્રથમ મહિલા મસ્જિદ ક્યાં બનશે? જમશેદપુરમાં. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પૂંછમાં સિંગરા વિસ્તારમાં સુરક્ષા દળોએ કયા ઓપરેશન હેઠળ 4 આતંકવાદી ઠાર કર્યા? ઓપરેશન ત્રિનેત્ર 2 હેઠળ. કેરળના પૂર્વ કોંગ્રેસ મુખ્યમંત્રી જેમનું તાજેતરમાં નિધન થયું છે તેનું નામ છે ઉમાન ચાંડી. 2004થી 2006 અને 2011થી 2016 દરમિયાન કેરળના મુખ્યમંત્રી પદે રહ્યા હતા. 1970થી સતત 12 વિધાનસભા ચૂંટણી જીત્યા હતા. બોલિવૂડનો 69મો ફિલ્મફેર એવોર્ડ વિતરણ સમારોહ 2024માં કયા રાજ્યમાં યોજાશે? તો મિત્રો, આપણા ગુજરાતમાં. તાજેતરમાં કયા દેશે ભારતને તેની 105 પ્રાચીન કલાકૃતિઓ પરત સોંપી? અમેરિકાને. રેલવે સુરક્ષા દળ આરપીએફના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આઈપીએસ મનોજ યાદવની. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ અનુસાર ભારતનો પાસપોર્ટ વિશ્વમાં કેટલામાં ક્રમે છે? તો 80મા ક્રમે આવે છે. ભારતીયો 57 દેશમાં વિઝા વિના પ્રવાસ કરી શકે છે. સિંગાપુરનો પાસપોર્ટ સૌથી શક્તિશાળી છે મિત્રો. સિંગાપુરના પાસપોર્ટથી 192 દેશમાં વિઝા વિના પ્રવેશ મળે છે. ગુજરાતમાં દેશનું પ્રથમ ખાનગી સેટેલાઇટ નેટવર્ક પોર્ટલ ક્યાં ઊભું કરવામાં આવશે? મહેસાણા જિલ્લામાં. વન વેબ ઇન્ડિયા કંપની અને સરકાર વચ્ચે એમઓયુ થયા છે. એન્ડ લાસ્ટ, ભારત અને યુએઈ પોતાની કરન્સીમાં વેપાર કરશે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્ત્વના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.